Hello friends, welcome to my channel. આજે તમારી સાથે હું શ્રાદ્ધ પક્ષમાં બનતો દૂધપાકની રેસીપી શેર કરું છું. આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. અને 15 મિનિટમાં જ આ દૂધપાક આપણો બનીને રેડી થઈ જાય છે, વાર નથી લાગતી. શ્રાદ્ધમાં અત્યારે બધાના ઘરે ફૂલ થાળી બનતી હોય છે, પૂરણપોળી, પૂરી, બટેટાનું શાક ને બધું બનતું હોય છે, એની સાથે આ દૂધપાક સર્વ થતો હોય છે. તો તમે આ દૂધપાક જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમે ફૂલ વોચ કરજો અને જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો અને શેર કરજો તમારા સોશિયલ મીડિયા ઉપર. તો ચાલો આપણે આજે આ દૂધપાકની રેસીપી શરૂ કરશું. અહીં મેં એક જાડા તળિયાવાળું જે મોટું આપણા ઘરમાં હોય છે વાસણ, એવું મોટું જાડું તળિયું હોય, હેવી બોટમવાળું, એવું મેં એક વાસણ લીધું છે. એમાં આપણે ઘીથી પહેલાં બ્રશ કરી લેશું, જેથી આપણે જે આમાં દૂધ આપણે એડ કરશું એ ચોટી ન જાય તળિયામાં અને સાઈડમાં. આજે આપણે શ્રાદ્ધમાં બનતો દૂધપાકની રેસીપી આપણે તમારી સાથે શેર કરું છું. તો આ રીતે આપણે ઘીને કોટ કરી લેશું વાસણમાં. હવે હું ગેસને ઓન કરી દઈશ. તો અહીં હું 1 લીટર દૂધ લઉં છું. દૂધને આપણે આ તમારી પાસે ફૂલ ફેટવાળું દૂધ હોય તો વધારે સારું, જો ન હોય તો તમને હું તમારી સાથે એક ટ્રીક શેર કરીશ, એ તમે યુઝ કરી શકો છો. તો અહીં હું milk લઉં છું. તો દૂધને આપણે પહેલાં એક બોઇલ આવવા દેશું. અને અહીં મેં બે જે આપણે આ ચમચી હોય છે રાઈસની મોટી, 2 ટેબલ સ્પૂન તમે કહી શકો છો. આપણે અહીં બાસમતી રાઈસ લેવાના છે, જે મેં અહીં પલાળીને રાખ્યા છે. 30 મિનિટ્સ પહેલાં, અડધી કલાક પહેલાં આપણે રાઈસને ધોઈને અને પાણીમાં પલાળીને રાખવાના છે, જેથી એ ચડવામાં વાર ન લાગે ને જલ્દીથી આપણા રાઈસ આમાં દૂધપાકમાં કૂક થઈ જશે ને આપણો દૂધપાક બનીને રેડી થઈ જશે જલ્દી. અને આપણે એકવાર હલાવી લેશું. તમારે દૂધપાક કેટલો બનાવવો છે તમે એની ક્વોન્ટિટી ડબલ કરી શકો છો. જો તમને ચોખા વધારે ભાવતા હોય દૂધપાકમાં તો તમે 2 ટેબલ સ્પૂનની જગ્યાએ 3 ટેબલ સ્પૂન લઈ શકાય છે, પણ આ માપ પરફેક્ટ છે. 1 લીટર સામે 2 ટેબલ સ્પૂન જેટલા આપણે રાઈસ લેવાના છે, બાસમતી રાઈસ. તો દૂધમાં આપણે ગરમ થવા આવ્યું છે. હવે જે આપણે ચોખાને પલાળ્યા છે એનું પાણી કાઢીને ચોખાને આપણે ડ્રેન કરી લેશું. અને અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલો milk પાવડર લીધો છે, આપણે દૂધપાકને થોડો ઘટ કરવા માટે, જેથી આપણે કલાક સુધી દૂધપાકને હલાવવું ન પડે. જો તમારી પાસે milk પાવડર ન હોય તો તમે રાઈસનો પાવડર પણ, ચોખાનો લોટ પણ લઈ શકો છો. ચોખાના લોટને તમારે જે રાઈસ આપણે આમાં એડ કરવાના છે કૂક થઈ જાય પછી એડ કરવાનો છે, કારણ કે ચોખાના લોટથી આપણો દૂધપાક જલ્દી ઘાટો થઈ જતો હોય છે એટલા માટે. અહીં મેં થોડું ઠંડુ દૂધ લીધું છે. હવે આપણે મિક્સ કરી લેશું milk પાવડર દૂધ સાથે.
ગાંઠા ન પડે રીતે આપણે મિક્સ કરી લઈશું આ રીતનું. તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો ચોખાને પલાળીને 2-1 ટેબલ સ્પૂન વધારે પલાળવા અને એને તમે ગ્રાઇન્ડ કરી શકો છો થોડું દૂધ નાખીને. તો તમે એ રીતે પણ દૂધ પાકને થોડોક ઘટ બનાવી શકાય છે. તો હવે આપણે આમાં ચોખાને આપણે જે ડ્રેઇન કર્યા, નિતાર્યા પાણી આપણે એનું એડ કરી દઈશું. ગેસને આપણે ધીમો રાખશું. હવે આપણે milk પાવડર પણ આમાં દૂધમાં જે મિક્સ કર્યો એ પણ એડ કરી દઈશું. જો તમારી પાસે કાજુ હોય તો તમે કાજુની પેસ્ટ પણ આમાં એડ કરી શકો છો. 8થી 10 કાજુને દૂધમાં પલાળી ગરમ એની પેસ્ટ બનાવી મિક્સરમાં એ પણ એડ કરી શકાય છે. હવે આપણે આમાં milk પાવડર એડ કર્યો છે, તો આપણે દૂધને સતત હલાવતા રહીશું, જેથી milk પાવડર આપણો નીચે ચોટી ન જાય અને બળી ન જાય આપણું દૂધ. દૂધપાક નોર્મલી વ્હાઈટ જ હોય છે, પણ જો ઓપ્શનલ છે, તમારી પાસે કેસર હોય તો કેસરને ગરમ દૂધમાં પલાળીને આપણે થોડું કેસર પણ આમાં એડ કરશું, જેથી કેસરનો પણ દૂધપાકમાં સારો એવો ટેસ્ટ આવશે. આપણે આમાં ચારોળી પહેલાં એડ કરશું, કારણ કે ચારોળી થોડી કડક હોય છે. તો જેમ જેમ દૂધપાક બનશે એ રીતે ચારોળી પણ સોફ્ટ બનતી જશે. તમે તમારા ટેસ્ટ અનુસાર અથવા તો કેટલી ક્વોન્ટિટી એડ કરવી છે તમે લઈ શકો છો, 2થી 3 ટેબલ સ્પૂન જેટલી. અને દૂધપાકમાં ચારોળી હંમેશા એડ કરાતી હોય છે. તો ચોખાને આપણે થોડાક ચેક કરી લેશું કેટલા કૂક થયા છે, એ પ્રમાણે પછી આપણે આમાં શુગરને એડ કરશું. તો ચોખાનો દાણો લઈ તો તમે જોઈ શકો છો ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે એકદમ. તમે હાથેથી આ રીતે પ્રેસ કરશો તો આ રીતનો એ તૂટી જશે. તો હવે આપણે આમાં સુગર એડ કરશું, ખાંડ. તમે આમાં મિશ્રી પણ એડ કરી શકો છો, સાકર જે દોરાવાળી આવે છે. કાં તો તમે અડધો કપ લઈ શકો છો ખાંડ, અથવા તો તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકાય છે. 6થી 7 ટેબલ સ્પૂન તમે જે ચમચીથી ચોખા લીધા છે એ ચમચીથી 6થી 7 ટેબલ સ્પૂન તમે ખાંડ પણ લઈ શકો છો. તો ખાંડને આપણે આમાં એડ કરી દઈશું, કારણ કે ખાંડનું પણ પાણી બનશે તો આપણે દૂધ પાકને આપણે થોડો વધારે આને હલાવશું, 2-5 મિનિટ વધારે. હવે અહીં મેં થોડા કાજુ લીધા છે, કાજુને મેં ચોપ કરી લીધા છે. ઓપ્શનલ છે, ડ્રાય ફ્રૂટ્સ તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો, પણ દૂધપાકમાં ડ્રાય ફ્રૂટ્સ હોય છે અને સારા લાગે છે. બદામ લીધી છે, બદામને મેં ગરમ પાણી કરી 5થી 7 મિનિટ માટે પલાળી દીધી હતી, જેથી એની સ્કીન હોય, જે એની છાલ હોય આરામથી નીકળી જાય અને તમે એને ઇઝીલી સુધારી શકશો. તો બદામને પણ આપણે એડ કરી દઈશું.
એ જ રીતે પિસ્તાને પણ મેં ગરમ પાણીમાં પલાળી દીધા હતા, જેથી એની છાલ છે એ ઇઝીલી નીકળી જાય. પિસ્તાને પણ એડ કરી દઈશું. તો હવે આપણે આને 5થી 7 મિનિટ માટે પાછું કૂક કરશું. હવે આપણે આમાં એલચી પાવડર એડ કરશું. તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો, અથવા જો તમે ન ખાતા હોય, ન ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકાય છે. તો મેં અહીં હાફ ટીસ્પૂન જેટલો એલચી પાવડર લીધો છે. એલચી પાવડરથી આપણી મીઠાઈનો સ્વાદ વધી જતો હોય છે, તો તમે જરૂરથી એડ કરજો. હવે અહીં એડ કરીશ જાયફળનો પાવડર. જાયફળનો પાવડર એકદમ સાવ ઓછો કરવો, કારણ કે આ સ્ટ્રોંગ હોય છે. જો તમને વધારે આનો ટેસ્ટ ભાવતો હોય તો તમે લઈ શકો છો, પણ હું થોડોક પિંચ જેટલો જ એડ કરીશ. આ પણ એકદમ સરસ સુગંધ અને ફ્લેવર આપે છે આપણા દૂધપાકમાં, તો જાયફળનો પાવડર પણ જરૂરથી એડ કરવો. હવે આપણે આને 2 મિનિટ માટે એકવાર ઉકાળી લેશું અને આપણો દૂધપાક રેડી છે. તમે આ દૂધપાકને ગરમ પણ સર્વ કરી શકો છો અને ફ્રીજમાં એકદમ સરસ ઠંડો ચિલ્ડ કરીને પણ સર્વ કરી શકાય છે. તો આપણે હવે આને સર્વિંગ બોલમાં દૂધપાકને કાઢી લેશું અને ઠંડો થવા દેવાનો. પછી તમે આને ફ્રીજમાં રાખી શકો છો અથવા તો આમ પણ સર્વ કરી શકાય છે ગરમ ગરમ. તો ખૂબ જ સરસ અને ટેસ્ટી એવો આપણો દૂધપાક બનીને રેડી થયો છે.
આ હતી આજની આપણી દૂધપાકની રેસીપી. શ્રાદ્ધ પક્ષમાં આપણે આ દૂધપાક જરૂરથી બનાવીએ છીએ, તો તમે પણ આ દૂધપાક જરૂરથી બનાવો શ્રાદ્ધ પક્ષમાં. અને આ વિડીયો ગમ્યો હોય તો શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળશો નવા વિડીયો નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.